સમા વિસ્તારમાં સ્વાતિ સોસાયટી પાસે મોડી રાત્રે એક લક્ઝરિયસ કાર ચાલકે ફૂલ સ્પીડે ગાડી હંકારી અનેક લોકોને કચડ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. બેફામ કાર હંકારી ચાલકે આર્મી મેન અને એક મહિલા સહિત બે લારી ધારકોને અડફેટે લીધા હતા, જે પૈકી ગંભીર ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે અકસ્માત સર્જીને કાર ચાલક ગાડી સાથે ઘટનાસ્થળેથી ફરાર થયો હતો. કાર ચાલક દારૂના નશામાં ધૂત હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. હાલ તો પોલીસે ફરિયાદના આધારે કાર ચાલક સુધી પહોંચવાના પ્રયાસો હાથ ધર્યા છે. તપાસ બાદ જ હકીકત સામે આવશે.
આ સમા વિસ્તાર ન્યૂ સમા રોડ છે. સ્વાતિ સોસાયટી પાસે આ બનાવ બન્યો છે અને એક ઈસમ દ્વારા ફૂલ સ્પીડમાં એકસો વીસ કે એકસો ત્રીસની સ્પીડ હશે અને કાર ચાલકે ત્રણથી ચાર જણને અડફેટમાં લીધા છે. એમાં એક આર્મીવાળા આર્મીવાળા બેન છે, આર્મીવાળા ભાઈ અને એમની વાઈફ છે, એમને ગંભીર ઈજા થઈ છે. બીજા બે લારીવાળા છે, એમને બી ઘણું નાનું પગમાં ને હાથમાં મૂઠ માર વાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. જેથી આ કાર ચાલક જલ્દી જલ્દી પકડાઈ જાય તેવી અમારી માંગણી છે. અને આ જે અવારનવાર આ જગ્યા પર સ્પોટ પર જે અકસ્માતો થઈ રહ્યા છે એ એ સ્પોટ તાત્કાલિક ધોરણે ટી પોઈન્ટ બંધ કરવો જોઈએ અને આગળથી ટર્ન આપવા જોઈએ કાં તો બમ્પરો મૂકવા જોઈએ. અને આવા જે બેફામ કાર ચાલકો છે તેના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જેલમાંથી આવા લોકો છૂટવા ના જોઈએ. કારણ કે આઠ વાગ્યા પછી તો હવે એવું લાગે છે કે પબ્લિકને ઘરની બહાર નીકળવું તો વિચારીને નીકળવું પડે કે બહાર નીકળું કે ના નીકળું. કારણ કે જેમ જેમ જે જે રીતનું લાગી રહ્યું છે કે તેમ તેમ નશો વધી રહ્યો છે અને આવી આવા કાર ચાલકો બેફામ બીક વગરના બહાર નીકળે છે, એટલે જનતાએ વિચારવાની જરૂર છે.
લારીવાળા સ્વાતિ માર્કેટથી આમ ઘેર જતા હતા. પેલું સરદારજીનું ટર્નિંગ છે ને, ત્યાં આગળ એ ઠોકીને જતા રહ્યા બહુ ફાસ્ટ સ્પીડ में. और फिर क्या है सब वहाँ पे पूरा लारी सब ઊંધા हो गया. और उससे पहले एक आर्मी वाला था तो उसको भी लगाए और एक लेडीज है उसको बहुत ज़्यादा लगाए.
क्या नाम आपका?
मेरा नाम राजेश कुमार अग्रवाल.